મારા વિશ્વ ભરોહાની એ મારો હાથના દ્વારો દેરું આવ્યું.
પણ હું વેળા લઈને ઝાપડી બોલી છું, બરોબર પોચ પકડાયા છે. તો આ જગતમાં પૂરું બોલી છે, પૂરું ન પાડું તો મારું નોમ માતા ના કહેવાય. હું માતા ઝાપડી.
મારી તું બોલી એટલે મારા ભગવાન બોલ્યા. અરે મારા કાળે રાતના કાગળ લેરાયા. આવજે આવજે મારી, એ મારા નો ભીટિયાની માતા આવજે રો. એ
એ ખમા.
બાવળિયો ગવૈયો, મારો ભગવાન મજા બનાવશે, મારો રોમ મજા બનાવશે, મારો ઝાપડીયો મારો બધા મજા આવશે.
મડી હાચું મળી.
હા, અજય રવિવાર કીસી, પણ તારી નોભી હાચી હોય તો શુક્રવાર નહીં થવાની. હું માતા છું આજે. પણ એટલું યાદ રાખજે તે મારા વેણ કાપ્યા છે, પૂરા કરી આલવા પડશે.
વાહ, માં થોડા ગામમાં પટેલો ઉતરી પડી. હારું કે દાલ તારું બાપા.
કરશનભાઈ કાપ્યો કે ના કાપ્યો? હે, આ બધા ભુવા પવળિયા બેઠા છે.
હાચું મળી મળી
કિરણભાઈ, શિયા ભુવાની બાપની તાકાત છે, રાતની માતા બેહાર દે.
મળી મળી મળી
હે, બેહાર રાતની માતા. કરશનભાઈ બેહા માતા
મળી. આ તો કળિયુગના ભુવા છે, નક્કી ના કહેવાય.
બિહારી. કરશનભાઈ રબારી લઈ પડ્યા છે. હું માતા જહુ રાવણની માતા, હું માલા રાવણની માતા છું.
બાપુ.
હે પેરી ઓઢી રે માએ કસુંબલ સાડી, પેરી ઓઢી રે માએ કસુંબલ સાડી, મોય ભમરી યારી ભાતો ભાતો રે માં. પેરી ઓઢીને સખી કસુંબલ, પેરી ઓઢીને પડી કસુંબલ, મોય ભમરી હાળી ભાતો એ ખમા
હું કહું છું કિરણભાઈ, જગત લઈ પડી છે કે મારી માતા અમારા રબારીઓની માતા.
મળી
હે ભાઈ, હું રબારી આમ ચમ વળી છે, હું માતા જાણું છું.
હાચું મળી
હે તે બરોબર મારા વડગામ તાલુકામાં ધોળિયા બાબાની કેરીઓ છોડીને સોરીના હાથે વળગેલી
ઈ
રબારી સેવા કરી એટલે યુવાની થઈ ગઈ.
ધૂળિયો ધૂળિયો ઓટો અને ધોળિયો ઓબો.
ભાઈ, હું માલા રાવણની માતા છું.
ભલે
અન આ જગત કહેતી કે ઢોલિયા ઢોલીના હાથી હાડી નોમ હેડી, હું કાશીના નાથની માતા છું, શિવશંકરના જટાની માતા છું. ભાઈ, દુનિયા ઇતિહાસ બનાવતી હશે કિરણભાઈ, હું માતા ઇતિહાસ નહીં બનાવતી.
મળી
હે
જગત જગતમાં રચાઈ નાખ્યો ને માં, જગત જગતમાં.
હાચું મળી મળે. આ તો ભુવનો ક્રેઝ આવ્યો છે, ઓનલાઈન નો, ફેસબુક નો, ટ્વિટર નો, વોટ્સઅપ નો જમાનો આવ્યો માં. મળી ઓભળને જૂઠોનો જમાનો છે. આજ જૂઠા ઇન્સ્ટાગ્રામ માં મોજ કરાવે. માં બાર મોટા મોટા ભુવા કેવરો કોમ ભડવાના કરે દેરા. હાચી મારી પાઘડીઓ માતાના મઢમાં બેઠી બેઠી જહુ જહુ સાપ જપે તેરા. બોલજે બોલજે મારી દાઢાળી માતા આઈ ઢોલી વગાડો. એ ખમા
જે માતા કને ખોળેલી કને બતાવી
મળી
બિહારી કને.
મળી
હું એવું બોલી હતી કે માતા હોય છે કરશનભાઈ, અને તારી બુન વિસનગર ભણો છો ને હવાર દાડો કે જગાડી દે તો માતાને મોનવાની ના મોનવાની.
મળે. હોળા કે હરખો ભાત કોઈ પરખો એવો જમાનો બની ગયો. પટેલ તમારી વાતો જુદી બની દી, માતા આઈ ઢોલી હજારો. એ ખમા
કિરણભાઈ, એવું નહીં કહેતી, પણ હજી 1000 ભુવા લાવી દેજે.
મળી
જહુને કદાચ બેહવા દો ને તો મારા રાવણની માતાનું ધૂણવું ન.
મળી મળી.
એ ભાઈ
તું તો દાઢાળી છે મારી.
વણજી વણજી પટેલ.
કિરણભાઈ, ફોન કરીને પકડી લઉં છું, પછી મિલતી નહીં.
માં
ભલે ભલે ભાઈ.
હે? એ તો તારા વિચાર કરવો તો ને વખત.
હલો, શું કરજો બુઢો? એ મારા ચામડાની સેવડાવું જાહું તારી મોજડી. મારી
પછી
માં માં
કિરણભાઈ, મારું માતાનું બરોબર સાહ વલોઈને જીવ લાવો ને જીવ કોઈને ખાવા દીધું, માતા વલોયેલું નકોમ પડે
ખાવા નહીં, અમે તો શિયાળા રશિયા છીએ, પણ તું ખાવા
હે?
માં પટેલોને તો ઘી દૂધ જ વાલું હોય.
પણ ના ખાવા દે અમૃતભાઈ. હું મહેશ ભુવાની રાત દાડો હંગાત કરીને ફરનારી માતા.
પટેલોને ઘી દૂધ વાલું હોય.
મારી
માં તું કીએ કરવું છે, બરોબર છે? આખું જગત વાપરે છે, પણ આ મારું તારું જેમ કોઈ કેવું નહીં, બોધી રાખવી છે.
હા,
હું એમ કીધું કે આપણે પેલું હમું લાવવાનું છે.
એ ભાઈ હોભળી લે, હું માતા અખત છું.
માં માં
હું ઝાપડી છું, ગોડા પકડી લી મેલતી નહીં પાછી
બસ બસ.
હો. અને કોઈ દુનિયાનો ભુવમન વાળીને પાછી કરે ને એ તો અમૃતભાઈ સણા ખાવાના.
હા
તોય રે તારા, તોય રે તારા ઋણ ના રે ચૂકવાય રે જહુમા માડી. મારા ચામડાની સીવડાવું જવું તારી મોજડી.
મારી તારી એક જ શરત જયંતિભાઈ,
માં કે તું બોલી એટલે ઉભું રહું છે, બીજી વાત છોડજે. હવે
કાલમાં માતા એમ કહ્યું કે થોડા વરઘોડું કાઢવું પડે, વરઘોડું કાઢવું પડશે.
ગમન ને લાઈન તાકી ગયો છું,
ના ભાઈ, પટેલ તો રૂપિયા વાળા પટેલ રૂપિયા વાળા હોય.
કિરણભાઈ, એક જ દાડો સાબરકાંઠામાં એવું બોલી હતી કે 1000 ભુવા ફેરી નાખજે, કદાચ આ તારું દુઃખ કોઈ બંધ કરી દે ને તો હું આ દેવાળું બંધ કરી દઈએ.
પણ ગમન એમ કહેજો કે તારી ગાય તું બાવજી, તાર ગામમાં કહીએ નહીં આવો.
ગમન 4 મહિને થઈ ગયો વાત પતી ગઈ.
હાચું હાચું પટેલ સાહેબ, હાચું.
પકડતા જ આવડે છે મને. કોંતીભાઈ, હું માતા પકડતા જ આવડે છે, નહીં આવડતો.
તાળી તો ભરતા આવડે છે, છોડતા આવડતું નહીં લ્યા. જો કદી આના પગમાં પડી જાહો તો એ દુનિયાના પગમાં પડવાનો વારો નહીં આવે.
હે ભાઈ,
એ ખમા.
વધાવો કરવો છે. બરોબર? તી પોચ રબારી લાઈન બેહારી.
બાપુ પટેલ બાપુ.
પોચ રબારી લાઈન બેહારી. હું માતા છું. તે કોંતીભાઈ પકડતા જ આવડે, મેળતા આવડતું નહીં. તું એમ કે હું થાળાને ભોવો લાવું, થાળાના ભોવા નહીં સણા સાબા દીધું, મારું માતાનું ધૂણું ના.
બાપુ બાપુ.
લોડાના સાણાની કારીગર છે આ.
સાચું મારી.
લોડાના સાણાની કારીગર.
હું કુંડેલની માતા છું.
સાચું મારી.
કુંડેલની ગાદીના ભુવન લાવ્યો તો ને.
મારી.
હું માતા તો હલ છું. બરોબર? કે
ખમા.
અજય
મામા તું તાર બોલ બે
ખાવા પીવામાં કદાચ 5 રૂપિયાની લાલચથી હું માતા નહીં દોડતો.
બાપુ બાપુ મારી.
પાકું છે એટલો વિશ્વાસ. હવે કંટાળી ગયો.
ખમા મારી. હવે તો પટેલ સાહેબ.
કાલ તું એમ કીએ કે મારું કોમ પટી ગયું ને એક દાડો તું મારા હાથી ગદ્દારી કરી છે.
માં માં
કરશનભાઈ,
આ જો સોર છે.
હે પટેલ તારા ચોપડાની શીવડાવ જહુમાની મોદડી. એ તોય ના તારું, એ તોય ના તારું ઋણ રે ચૂકવાય રે જહુમા મારી. મારી ચામડાની શીવડાવ જહુમાની મોજડી. બાપુ પટેલ બાપુ. એ ખમા.
એવું નહીં કે મારા ભુવાને ભણતર જ આવડે છે. કોંતીભાઈ બારે ભણતર ભણેલો છે.
મળે મળે મારો બાપો દેશ છે બાપો.
એ પટેલ
મન કોઈને ભણાવ્યો નહીં, મને ભણાવવા વાળી આવી છે.
બેઠા બેઠા લાડવા તો દેખાઈ આલીને જ્યાં પણ કડવા લાડવા હોય છે.
કિરણભાઈ, મને મારું નામ લખતા નહીં આવડતું, પણ દુનિયાના છેડે મેકલી દો.
મળે મળે.
ભણાવવા વાળી મને આવી છે.
હા, એમ છે.
કોંતીભાઈ, એને ભણાવીને મને તૈયાર કર્યો છે. હા, એવું ના હું તો 5000 500 5000 નેવું બેઠો તો આ બોલું એ જ બોલું.
આજે આઈ રહ્યો હું
હા ભાઈ, તું હાય રહ્યો છે ને પોતનો વધાવો છે, હું માતા છું ગોડા, હું દહલ છું.
એ પોત દેખાયો હરાઈ છે એટલે પોતનો વધાવો આલ્યો છે ભાઈ.
જહુમાં પોઢ્યા હોય તો જાગજો, મારે તારા બધો મણા રે આયા.
આ ધણી. માતાજી ઓઢ્યા હોય તો જાગજો, મારે તારા વધો મળા રે આયા. ખમા.
પછી કોંતીભાઈ, જગતનો છેતરી તો કદાચ મને રાવણના છોકરાને છેતરી તો હું માતા ના કહેવાય.
ભાઈ, એ પટેલ નો છોકરો હતો, રૂપિયાની ગરમી હતી. કેમ ભૂલો છો?
જોજો પટેલ સાહેબ, માતા છેતરતા.